નમસ્કાર મિત્રો, પાછલા એપિસોડમાં આપણે જોયું કે અર્જુન સંપૂર્ણ રીતે તૂટી ગયો છે. તે ધનુષ મૂકીને રથ પર બેસી ગયો અને શ્રી કૃષ્ણને જ ગુરુ સ્વીકારી લીધા છે. આજે આપણે ત્યાં પહોંચીએ છીએ જ્યાં ગીતાનું સાચું જ્ઞાન શરૂ થાય છે. અધ્યાય 2ના શ્લોક 11થી 20 એવા શ્લોકો છે જે દરેક માણસના જીવન સાથે સીધા જોડાયેલા છે. તો ચાલો મિત્રો, હવે આ એપિસોડ શાંતિથી સાંભળીએ અને આપણા જીવન સાથે જોડીને સમજીએ. મિત્રો, અહીં શ્રી કૃષ્ણ અર્જુનને સૌથી પહેલી અને સૌથી ઊંડી વાત કહે છે. તે કહે છે, અર્જુન, તું જે માટે દુઃખી છે એ માટે દુઃખ કરવું યોગ્ય નથી. અર્થાત આપણે જીવનમાં ઘણી વખત એવી બાબતો માટે દુઃખ કરીએ છીએ જે કાયમી નથી. નોકરી જાય, કોઈ આપણું અપમાન કરે, કોઈ નજીકનો માણસ આપણાથી દૂર થઈ જાય અને આપણે અંદરથી તૂટી જઈએ છીએ. શ્રી કૃષ્ણ કહે છે, દુઃખ ઘટનાથી નથી આવતું, દુઃખ એ આપણે વસ્તુને કેવી રીતે જોઈએ છે એથી આવે છે. પછી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે તું, હું અને આ બધા યોદ્ધાઓ આ પહેલાં પણ હતા, આજે પણ છે અને આગળ પણ રહેશે. શરીર બદલાય છે, પરંતુ આત્મા ક્યારેય નાશ પામતી નથી. જેમ બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા આવે છે, પણ હું એ જ રહે છે, એ રીતે મનુષ્ય પછી પણ આત્મા રહે છે, માત્ર શરીર બદલાય છે. આ વાત આપણે રોજિંદા જીવનમાં પણ અનુભવીએ છીએ. બાળપણના ફોટા જોઈને આપણે કહીએ છીએ, આ તો હું જ છું ને, જ્યારે દેખાવ સંપૂર્ણ બદલાઈ ગયો છે. કૃષ્ણ આગળ કહે છે કે સુખ અને દુઃખ, ઠંડી અને ગરમી, આ બધું આવે છે અને જાય છે. આજે જે દુઃખ છે કાલે રહે એવું જરૂરી નથી. સમજદાર માણસ એ છે જે સુખ આવે ત્યારે ફૂલતો નથી અને દુઃખ આવે ત્યારે તૂટતો નથી. જેમ ઓફિસમાં ક્યારેક વખાણ મળે અને ક્યારેક દાટ, પણ જે માણસ બંનેમાં સંતુલિત રહે પણ એ જ સાચો માણસ છે. પછી કૃષ્ણ એક બહુ ઊંડી વાત કહે છે, સત્ય ક્યારેય નષ્ટ થતું નથી અને અસત્ય ક્યારેય સ્થિર રહેતું નથી. શરીર અસત્ય છે કારણ કે તે બદલાય છે, નાશ પામે છે, પરંતુ આત્મા સત્ય છે કારણ કે તે અવિનાશી છે. જેમ કપડાં જૂના થાય છે પણ માણસ જીવતો રહે છે, એ જ રીતે શરીર જાય પણ આત્મા રહે છે. કૃષ્ણ સ્પષ્ટ કહે છે, આત્મા ન કોઈને મારે છે, ન કોઈ દ્વારા મરે છે. તે ન જન્મે છે, ન મરે છે. શસ્ત્ર તેને કાપી શકતા નથી, અગ્નિ તેને બાળી શકતી નથી. અહીં કૃષ્ણ અર્જુનને આ સમજાવવા માંગે છે કે તું શરીરને જોઈને ભયમાં છે, પણ આત્માને સમજજે તો ભય આપોઆપ દૂર થઈ જશે. આ શ્લોકોમાં કૃષ્ણ યુદ્ધની વાત નથી કરી રહ્યા, પરંતુ જીવનની વાત કરી રહ્યા છે. તે કહે છે, જ્યારે માણસ પોતાને માત્ર શરીર માને છે ત્યારે દુઃખ આવે છે, અને જ્યારે પોતાને આત્મા તરીકે ઓળખે છે ત્યારે શાંતિ મળે છે. અહીં ગીતાનો માર્ગ શરૂ થાય છે, શ્લોકમાંથી જ્ઞાન તરફ.
મિત્રો, આ હતા શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 2ના શ્લોક 11થી 20. અહીં શ્રી કૃષ્ણ આપણને એક જ વાત સમજાવે છે: દુઃખ પરિસ્થિતિથી નથી, અજ્ઞાનથી આવે છે અને જ્ઞાન આવે તો ભય આપોઆપ દૂર થઈ જાય છે. આગળના શ્લોકોમાં શ્રી કૃષ્ણ આપણને કર્મ, ફરજ અને સાચા જીવન માર્ગ વિશે સમજાવશે. જો તમને આગળનો એપિસોડ જોઈતો હોય તો કમેન્ટમાં નેક્સ્ટ એપિસોડ લખવાનું ભૂલશો નહીં અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.